નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના lalsar ચોકડી ખાતે બે ડીજે વચ્ચે કોમ્પિટિશન થતાં મારામારીની ઘટના સામે આવી છે, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. સમગ્ર ઘટના અંગે કોઠંબા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે આરોપીઓને પકડવા માટે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર લુણાવાડાના lalsar ચોકડી ખાતે એક ડીજે ઊભું હતું. આ દરમિયાન બીજું ડીજે ત્યાં આવ્યું અને બંને વચ્ચે અચાનક ડીજે સાઉન્ડ કોમ્પિટિશન શરૂ થઈ. આ કોમ્પિટિશન બાદ બંને પક્ષો વચ્ચે બોલાચાલી થઈ અને મામલો મારામારી સુધી પહોંચ્યો. આ ઘટનામાં બે લોકોને ઈજાઓ પહોંચી છે. ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ સમગ્ર મામલો કોઠંબા પોલીસ મથકે પહોંચ્યો હતો. કોઠંબા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને ડીજે માલિકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પોલીસે આ ઘટનામાં જવાબદાર આરોપીઓને ઝડપી પાડવા માટે તજવીજ શરૂ કરી છે. સ્થાનિક લોકો ડીજેના અવાજ પ્રદૂષણથી પરેશાન છે, ત્યારે આ પ્રકારની કોમ્પિટિશન અને મારામારીની ઘટનાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. ડીજે માલિકો દ્વારા લોકો માટે મુશ્કેલી ઊભી કરવામાં આવતા પોલીસ દ્વારા કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
mahisagar જિલ્લામાં કોઠંબા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે lalsar પાસે બે ડીજે સંચાલકોના ઝઘડા બાબતે રાયોટિંગના ગુના દાખલ થયેલા. એમાં બંને ડીજે સંચાલકો પાંચ પાંચ માણસો અને તેના સાથેનો ગ્રુપ વિરુદ્ધમાં બંને ગુના દાખલ થયેલા છે. તેની તપાસ ચાલુ છે.